એક દિવસ મુખ્યમંત્રીનું મકાન પાડી દેવું જોઈએ. અચ્છા, એની સ્કીમ છે એમાંથી બંધ કરાવી જોઈએ, એના જમાઈનું બનાવે છે બંધ કરાવી દેવું જોઈએ. તમારામાં તાકાત હોય તો એ કરો ને. તમારા જમાઈને તમે લાભ અપાવડાવો છો, તમે સગાવાલાને લાભ અપાવડાવો છો, અને અહીંયા ગરીબોને તમે તોડો છો, આપી શકતા નથી. એટલે કોઈ બુલડોઝર ક્યાંય પણ ફરતું હોય ને હરખાવા જેવું હોતું જ નથી. હરખાય કોણ? મૂર્ખી ના હોય ને હરખાવે.
રોડ છે મારા અઢાર મીટરનો, મારા ઘરની પાછળ રોડ છે ત્રીસ ફૂટનો, મારા ઘરની બાજુમાં રોડ છે. આ ત્રણ રોડ ખુલ્લા અને મારા ઘરમાં ચોથો રોડ, ચોથો રોડ મારા ઘરમાં અને સાતમા મકાન પૂરો થાય.
અને સાત મકાને પૂરો થઈ જાય સાહેબ.
અચ્છા, આ આગળના સાતે સાત મકાન એવું છે કે આગળ રોડ છે અને પાછળ રોડ છે, સાતે સાત મકાનને. મારા ઘરને ત્રણ રોડ, આગળના ઘરમાં બે બે રોડ તો છે જ. આ લોકો આ રોડ ક્યાં લઈ જવા માંગે છે?
સાહેબ.
રોડ ઉપર લાવવા માંગે છે એમ છે સાહેબ.
જેટલા પણ ગેરકાયદેસર ભાજપના નેતા છે ને એના ઘરે જઈને આપણે તોડાવવા, બરાબર છે? પહેલો કંપની ચલાવો, આપણે તૂટ્યું થાય તમારે થાય કરી લો, હજી તોડી દો.
આપણે જાતે નોટિસ મારી.
આપણે નોટિસ મારી કે કાલે આ તૂટ્યું નહીં તો અમે બુલડોઝર મારી, બરાબર? હું આવીશ ભેગો, બરાબર?
અમારા ખર્ચે, અમારા ખર્ચે, હા.
બુલડોઝર મારા ખર્ચે રહેશે. એ બધાને કાલે આની મિટિંગ બોલાવડાવો. તમામ માલધારી સમાજના આગેવાનોને ફોન કરીને ઈશ્વરભાઈ એવું કહો, ધર્મગુરુઓ સહિત, કે આવો આપણે મિટિંગ કરવી. હાલી નીકળ્યા છે દાદાના બુલડોઝર. અને મીડિયાને પણ મારી વિનંતી છે, દાદાના બુલડોઝર નથી, આ નમાલાના બુલડોઝર છે, આ નમાલીના છે, નમાલીના પેટના, એવું એમ કહું છું.
સાહેબ, અમારા સ્થાનિક નેતાઓ લાદવાને બદલે અત્યારે ગાજી રહ્યા છે. અમારા બાળકોની હવે બોર્ડની પરીક્ષા આવશે,
હું તો એમ કહું છું, હાલો ને તમે પાંચ હજાર માણસ ભેગા હોય ને એમ ઘર તોડી નાખીએ. સ્થાનિક નેતાના બંગલા ધરણા પર બેસી જાય, ધારાસભ્ય હું કહું છું,
હવે બોર્ડની પરીક્ષાઓ આવશે સાહેબ બે મહિનામાં. હવે અમારા તો બાળકોને બિચારા મેન્ટલી કેટલો બધો અફેક્ટ થઈ જાય છે.
તમે જો એક થતા હોય ને તો ધારા મંત્રીને અહીંયાથી નીકળવા નહીં દઈએ આપણે. હાલો તૈયાર થાઓ.
બે ત્રણ વર્ષ પહેલા સાહેબ અમારા ધારાસભ્ય શ્રી અહીંયા એક નાના ફંક્શનમાં હાજર હતા. અમારા કાર્યકરો અમે બધા હાજર હતા. હું સિનિયર કાર્યકર્તા હતો, ગઈકાલ સુધી હતો. એમણે એક ઈશારો આપ્યો હતો સાહેબ અમને, આ બધા હાજર હોય, જેને જીવતા હોય અને જેને હોય એ કહેજો હો પછી કે આ બધું રીડેવલપમેન્ટ આપી દો અને લાખ રૂપિયા મીટર ચોરસ વારે લઈને નીકળી જાઓ.
બધા હતા, બધા હતા, બધા હતા, બધા હતા.
છેલ્લી છેલ્લા રૂપિયા તમારી પાસે માલધારીઓ આવી જશે. સાહેબ, આ કહ્યું હતું કે નહોતું કહ્યું?
હવે દંડો ઉપાડવો પડશે આપણે, જરૂર પડે. આપણે કોઈ એટલા નમાલાય નથી કે આપણી બહેનો દીકરીઓને રસ્તા ઉપર લાવે ને આપણે આપણે માન રાખીએ એટલા પણ.
લજાડતા કરી દઈએ. નમાલા તો નહીં આપણે, હે બંગડી તો નહીં પહેરી આપણે.
હા, બરાબર. અને જગદીશ વિશ્વકર્માને મેસેજ આપી જ દો કે તમે હવે તમારું મકાન બચાવી લેજો. અને એનો એનો એની કુંડલી કાઢો જગદીશ વિશ્વકર્માની. આપણે પણ કુંડલી કાઢો આખી ડિટેલ કે જગદીશ વિશ્વકર્મા શું કરે છે, શું ધંધો કરે છે, ક્યાં એના ફાંડા ફેક્ટરી શું છે અને કેટલી કાયદેસર છે, કેટલી ગેરકાયદેસર.
રોડ છે મારા અઢાર મીટરનો, મારા ઘરની પાછળ રોડ છે ત્રીસ ફૂટનો, મારા ઘરની બાજુમાં રોડ છે. આ ત્રણ રોડ ખુલ્લા અને મારા ઘરમાં ચોથો રોડ, ચોથો રોડ મારા ઘરમાં અને સાતમા મકાન પૂરો થાય.
અને સાત મકાને પૂરો થઈ જાય સાહેબ.
અચ્છા, આ આગળના સાતે સાત મકાન એવું છે કે આગળ રોડ છે અને પાછળ રોડ છે, સાતે સાત મકાનને. મારા ઘરને ત્રણ રોડ, આગળના ઘરમાં બે બે રોડ તો છે જ. આ લોકો આ રોડ ક્યાં લઈ જવા માંગે છે?
સાહેબ.
રોડ ઉપર લાવવા માંગે છે એમ છે સાહેબ.
હોય જ નહીં.
કોકનું તો તૂટે જ.
ખરું સાહેબ,
નાગરિકને આપવા માટે સરકાર હોય છે, નાગરિક નાગરિકનું જૂટવવા માટે સરકારો નથી હોતી.
બિલકુલ ખરું
અને આ ગધેડાઓને ખબર નથી કે એને લૂંટીને રાજ કરે છે.
ખરું ખરું
આ કઈ દિલમાંથી કોઈને રાજ નથી કરતા, તમે ડરાવી ધમકાવી લૂંટીને રાજ કરો છો.
ખરું ખરું ખરું
એક દિવસ મુખ્યમંત્રીનું મકાન પાડી દેજો, આજે એની સ્કીમ છે એમાંથી બંધ કરાવી જોઈએ, એના જમાઈનું બનાવે છે બંધ કરાવી દેજો. તમારામાં તાકાત હોય તો એ કરો ને.
સો ટકા.
તમારા જમાઈને તમે લાભ અપાવડાવો છો, તમે સગાવાલોને લાભ અપાવડાવો છો, અને અહીંયા ગરીબોને તમે તોડો છો, આપી શકતા નથી. એટલે કોઈ બુલડોઝર ક્યાંય પણ ફરતું હોય ને હરખાવા જેવું હોતું જ નથી. હરખાય કોણ? મૂર્ખી ના હોય ને હરખાવે.
પણ સાહેબ,
હજી આ ઘણા ગુજરાતમાં તાળીઓ પાડે છે, ઓહો રબારી સમાજના તોડી, કાલે તમારા તોડશે ભાઈ,
અરે સાહેબ, બુલડોઝર ખરેખરમાં જે, હે સાહેબ,
કાલે તમારો વારો આવશે. પીપર પાન કરંત હસત કુપરિયા મુજવીતી તુજવીત સે ધીરો કમ બાપલિયા.
ખરું ખરું ખરું.
જે લોકો ચારસો પારનો નારો લેતા હતા અત્યારે હોસ્પિટલમાં જગ્યા નથી, બાપ હમણાં મરી ગયો, હવે રડતો હતો મને કે મારી ભૂલ થઈ ગઈ. બાપ તો વયો ગયો ને હોસ્પિટલ વગર.
અરે સાહેબ, બુલડોઝર બી એવી જગ્યાએ ફરે છે જ્યાં આપણા ઓબીસી, એસસી, એસટી લોકો છે, ગરીબ લોકો છે.
પણ તમારા બાપની તાકાત હોય તો હાલો ને અદાણીનું ગેરકાયદેસર છે હું બતાવું.
હા હા,
તમારા તાકાત હોય તો આવો અદાણીનું પાડીએ આપણે બે, ભૂપેન્દ્ર કાકા આવે, અમિત શાહ આવે ને હું આવું. તમારામાં તાકાત હોય તો કમલમ ગેરકાયદેસર છે પાડો. તમારામાં તાકાત હોય તો પાંચ કરોડ ચોરસ મીટર ગૌચરની જમીન છે. તમે એક મુદ્દો ઉઠાવડાવો. હવે એક કરો, એક તો તમારો વિપક્ષનો નેતા જેની પાસેથી ડિટેલ કાઢો, બરાબર? હું ભેગો છું, ના ખબર પડતી તો મને મળાવો. જેટલા પણ ગેરકાયદેસર ભાજપના નેતા છે ને એના ઘરે જઈને આપણે તોડાવવાના, બરાબર છે? પહેલો કેમ્પેન ચલાવો, આપણે તૂટ્યું થાય તમારે થાય કરી લો, હજી તોડી દો જાઓ.
આપણે જાતે નોટિસ મારી.
આપણે નોટિસ મારી એને કે કાલે આ તૂટ્યું નહીં તો અમે બુલડોઝર મારીશું, બરાબર? હું આવીશ ભેગો, બરાબર?
અમારા ખર્ચે,
બુલડોઝર મારા ખર્ચે રહેશે. એ બધાને કાલે આની મિટિંગ બોલાવડાવો. તમામ માલધારી સમાજના આગેવાનોને ફોન કરીને ઈશ્વરભાઈ એવું કહો, ધર્મગુરુઓ સહિત, કે આવો આપણે મિટિંગ કરવી. અને અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ પાયો નાખે અને કે ભૂપેન્દ્ર પટેલ જાય, બે જ ભૂપેન્દ્ર પટેલ નહીં ટાર્ગેટ કરવાનો. જગદીશ વિશ્વકર્મા કોણ છે ભાઈ? જગદીશ વિશ્વકર્મા ભૂપેન્દ્ર પટેલને મામુ રમાડે છે કે મામુ આપણે રમાડે છે ભૂપેન્દ્ર પટેલ?
એ તો અમે ભૂલી ગયા છીએ કે કોણ છે.
બરાબર છે? એટલે જેટલા પણ ભાજપના નેતાઓનો ગેરકાયદેસર મકાનનું લિસ્ટ કાઢો, એ નહીં પાડે તો આપણે પાડીશું, આપણે પાડીશું, ભલે મને જેલમાં નાખી દે. ઈસુદાન ગઢવી બુલડોઝર ચલાવશે, બરાબર છે? બીજું કે ઉદ્યોગપતિની જેટલી પણ જમીન છે, હું આમાં ધારાસભ્યને કહીને વિધાનસભામાંથી માહિતી માંગુ છું, ગેરકાયદેસર ઉદ્યોગપતિએ જેટલો કબજો કર્યો છે હાલો ખાલી કરો. દાદાને કહીશ કે ભાઈ ગાડી લઈને નીકળ હાલ બુલડોઝર. તારા બાપની તાકાત હોય તો બુલડોઝર ચલાવ હાલ, ગરીબો ઉપર ચલાવે, ચલાવ ને અદાણી અંબાણી ઉપર. અને તાકાત હોવી જોઈએ આપણે કહેવામાં, પછી ભલે ગોલી મારે જોઈએ. આપણે હાલી નીકળ્યા છે દાદાના બુલડોઝર. અને મીડિયાને પણ મારી વિનંતી છે, આ દાદાના બુલડોઝર નથી, આ નમાલાના બુલડોઝર છે, આ નમાલીના છે, નમાલીના પેટના છે, હું એમ કહું છું.
ખરું ખરું ખરું, સો ટકા સો ટકા સો ટકા.
આને તો હરખાવા જેવું છે જ નહીં.
પ્રાઇવેટ ન્યૂઝ વાળા આયા, એબીપી અસ્મિતા કે જે મોટી કોઈ ન્યૂઝ વાળા અહીંયા જોવાય નતા આયા.
આજ પહેલી વખત
પહેલી વખત તમે આયા ત્યારે આયા, કોઈ નતા આવતા, તમે આયા ત્યારે
કોઈ જ નથી આવ્યું,
આજે જ આજે જ આયા બધા.
આયા.
આ નમાલાના બુલડોઝર છે અને બધાને કહો, અને હું તો એમ કહું છું પાંચ હજાર લોકોનું ગ્રુપ બનાવો. આપણે આપણે અઠવાડિયે દસ દિવસ પછી આખે પાંચે પાંચ હજાર માલધારી આગેવાનો છે લાઈવ થાય ફેસબુક લાઈવ, ફેસબુક ઉપર લાઈવ થાય,
ફેસબુક ઉપર લાઈવ થાય આનું કેમ્પેનિંગ થાય.
ફેસબુક, ઇન્સ્ટા ઉપર બધામાં
પાંચ હજાર લોકોનું લિસ્ટ બનાવો ફેસબુક, ઇન્સ્ટા, ટ્વિટર ઉપર, અને આને દેખાડીએ કે એની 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 તાકાત શું છે અને આપણી તાકાત શું છે. બરોબર છે?
મૂળ યુવાનો જાગૃત બનો.
થવા
મૂળ વસ્તુ છે સાહેબ
સો ટકા સો ટકા.
જાગૃત બનો
સાહેબ
અને એમાં પોલિટિકલ લેવું જ નથી આપણે.
કોઈને.
સાહેબ
ઈ મને મકાન બનાવી દે ત્યારે હું જાહેરમાં એનું સન્માન કરવા આપણે તૈયાર છે.
હા બસ બરાબર. સાહેબ, માણસના જીવનના બે સપના હોય છે, એક પોતાનું ઘર અને બીજું પરિવારનું સુખાકારી જીવન.
ઈસુદાનભાઈ પણ માલધારીની વ્યાખ્યામાં આવે છે એટલે માલધારી તરીકે જ આયા છે ને તાણે.
આ બંને છીનવી લીધું સાહેબ. માણસના બે સપના હોય છે, પોતાનું ઘર અને પરિવારનું સુખાકારી જીવન, આ બંને છીનવી લીધા સાહેબ.
સાહેબ. અમારા સ્થાનિક નેતાઓ લાજવાને બદલે અત્યારે ગાજી રહ્યા છે.
હા,
અમારા બાળકોની હવે બોર્ડની પરીક્ષા આવશે,
હું તો એમ કહું છું હાલો ને તમે પાંચ હજાર માણસ ભેગા જાવ ને એમ ઘર તોડી નાખીએ, સ્થાનિક નેતાના બંગલે ધરણા પર બેસી જાય ધારાસભ્ય.
બસ પંદર મિનિટમાં આવશું
હવે બોર્ડની પરીક્ષાઓ આવશે સાહેબ બે મહિનામાં.
હું તો હું છું,
હવે અમારા તો બાળકોને બિચારા મેન્ટલી કેટલા બધા અફેક્ટ કરી દીધા છે લોકો.
બસ હવે પતી ગયું એટલે પંદર મિનિટમાં ત્યાં મળે.
તમે જો એક થતા હોય ને તો મંત્રીને અહીંયાથી નીકળવા નહીં દઈએ આપણે.
અમારી દુકાને જ આવીએ ને
હાલો તૈયાર થાવ. મંત્રી
એના ઘર આગળ જ બેસી
વસ્ત્રાલ તમે બોલો,
ગાજે
જઈએ આપણે.
તમે જ્યાં
છે ને બુલડોઝરથી, ભલે નીકળી જાય છે.
આપણે ગાજવું પડે.
હા, ગાજવું પડે, ગાજવું પડે, સો ટકા.
આપણે ગાજવું પડે.
સાહેબ એક
હા તો વાંધો નહીં,
કે
વાત આમાં હું
વસ્ત્રાલ
આપણે દંડા મૂકી દીધા છે એનો મતલબ એ છે કે આપણે નમાલા થઈ ગયા એવું નથી ભાઈ.
મારી દઉં
બોલ્યા એટલે મને
ભાઈ સાહેબ.
આપણે કાયદાનું માન રાખીએ.
જો ખબર પડે.
સાહેબ એક વાત હું કરવા માંગુ છું આમાં.
વીસ મિનિટ
પેલું એક ભજન છે કે પગ મને ધોવા દો રઘુરાય, શક મને પડ્યો છે મનમાં.
એ તો બાજુમાં
એટલે એ શક કેમ યાદ આવ્યો? આ જ જગ્યા હતી અને બે ત્રણ વર્ષ પહેલા સાહેબ અમારા ધારાસભ્ય શ્રી અહીંયા એક નાના ફંક્શનમાં હાજર હતા. અમારા કાર્યકરો અમે બધા હાજર હતા. હું સિનિયર કાર્યકર્તા હતો, ગઈકાલ સુધી હતો.
પછી કહું.
તો એમણે એક ઈશારો આપ્યો હતો સાહેબ અમને, આ બધા હાજર હોય, જેને જીવતા હોય અને જેને હોય કહેજો
રીડેવલપમેન્ટ
બધા હતા, બધા હતા, બધા હતા.
હો પછી કે આ બધું રીડેવલપમેન્ટ આપી દો અને લાખ રૂપિયા મીટર ચોરસ વારે લઈને નીકળી જાઓ, થેલી છેલ્લા રૂપિયા તમારી પાસે માલધારીઓ આવી જશે. સાહેબ આ કહ્યું હતું કે નહોતું કહ્યું? મને યાદ આવ્યું આ જગ્યા જોઈને કે
આ જ જગ્યાએ,
આ જગ્યાએ
આ જ જગ્યા હતા
અહીંયા જ પાઘડી પહેરાવી હતી.
એટલે આમનો મનસા શું છે એ જ ખબર નથી પડતી.
એ નહીં, એને એને કહી દેવાનું હોય કોર્પોરેશનમાં એવું હોય તો આપણે કહીએ કે અહીંયાથી કોઈની ઈંટ નહીં પાડવા દઈએ. ઈંટ ઈંટ કોઈને વેચશે ને ના પાડી દેજો, કોઈ લે નહીં, જેને લેશો એમ પાડી દેશું.
હા,
હવે દંડો ઉપાડવો પડશે આપણે, જરૂર પડે. આપણે કોઈ એટલા નમાલાય નથી કે આપણી બહેનો દીકરીઓને રસ્તા ઉપર લાવે ને આપણે આપણે માન રાખીએ એટલા પણ
રજડતા કરી દઈએ
નમાલા તો નહીં આપણે, હે બંગડી તો નહીં પહેરી આપણે.
નથી. હા બરોબર. અને જગદીશ વિશ્વકર્માને મેસેજ આપી જ દો કે તમે હવે તમારું મકાન બચાવી લેજો.
એ બી અનલીગલમાં છે ને વિક્રમ પાર્ક.
અને એનો એનો એની કુંડલી કાઢો જગદીશ વિશ્વકર્માની. આપણે પણ કુંડલી કાઢો આખી ડિટેલ કે જગદીશ વિશ્વકર્મા શું કરે છે, શું ધંધો કરે છે, ક્યાં એના ફાંડા ફેક્ટરી શું છે અને કેટલી કાયદેસર છે, ગેર ગેરકાયદેસર. અને પછી કોર્પોરેશન કમિશનરને કઈ હાલ તારા બાપમાં તાકતો તો પારે.
અને સાહેબ તમે જે વાત કરી ને એ મીડિયામાં બી તમને કહું કે મીડિયા બી સ્પષ્ટ થાય કે અમે અમારી જે વેદના છે ને વાસ્તવિક ત્યાં રજૂ કરે.
હિન્દુ મુસ્લિમની વાત લાવી દીધી કે અહીંયા વિધર્મી લોકો રહે છે ને એટલે પાડી.
કારણ કે મીડિયાઓ છે ને ત્યાં સાહેબ એવું કહે છે કે બરાબર,
એ
સીએમ ને એવી રજૂઆત કરે છે.
હા, એ સબ્જેક્ટને,
ભાજપની બધી ચાલ હોય
હિન્દુ મુસ્લિમની વાત લાઈન મૂકી દીધી સાહેબ.
હા, એ વિષયને બદલવાની કોશિશ કરે છે સાહેબ.
ભાઈ, મને દારૂડિયો ઘોષિત કરી શકતા બીજું
હિન્દુ મુસ્લિમ બનાવી દીધું છે અહીંયા આગળ.
વિષય
હા,
હા,
ભટકાવવાની વાત છે.
હા, વાત સાચી સાહેબ.
હા સાહેબ, તમને દારૂડિયા ઘોષિત કર્યા કર્યા હતા તમારા કમલમમાં જે થયું આમાં.
કરી જ છે ને.
હા સાહેબ, કર્યા હતા તમને.
અને મને એનાથી ફેરે નથી પડતો. હું તો જો બે હજાર બાવીસની ચૂંટણી પહેલા માલધારી આગેવાન ભાજપના ને કોમેન્ટ કરી હતી, હાલ ડિબેટ ડિબેટ કરીએ, મને ખબર જ હતી જશોદાનગરમાં.
હા, જસોદાનગરમાં, જસોદાનગરમાં.
મને મેં એવું કીધું હતું કે માલધારી માલધારી થઈને રખડો છો, કાલે આજ માલધારીઓને આ લોકો ઢેગડા મારી દેશે.
વાત સાચી.
છત્તીસગઢ છત્તીસગઢ કરતા હતા, અત્યારે અદાણીને આપી દીધું છત્તીસગઢ. અત્યારે દિલ્હી દિલ્હી કરે છે, કાલે દિલ્હી અદાણીને આપી દેશે. ગુજરાત તો અડધું આપી દીધું છે અદાણીને. આ ભાજપ કોઈના બાપની નથી. ભાજપના નેતાઓની દીકરીઓની સરઘસો કાઢતી હોય, પટેલની દીકરી પટેલ મુખ્યમંત્રી
હા
હા, સો ટકા, સો
ડૂબી મરવું જોઈએ.
હા, અમરેલીમાં પાયલનો,
ટકા, સો ટકા,
નમાલી નો પટેલ છું હું તો એમ કહું છું,
સો ટકા.
સાચી વાત.
આજે જાહેરમાં કહું છું કે અમરેલીમાં મારી દીકરીનો, આ તો ગુજરાતની દીકરી છે, કાઢે જોઈ ગઢવીની દીકરીનો છોતરા પાડી લઈએ આપણે.
અમરેલી પાયલ, અમરેલીમાં પાયલ.
અને આપણે સરકારમાં હોઈએ ને આપણે દીકરીઓને સરઘસો કાઢે.
કોઈ સલામત નથી.
એટલે આ કોઈના નથી, આ માત્ર અદાણીના દલાલ છે.